Rakshabandhan ના આગલા દિવસે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ સરહદના જવાનો સંઘ અબડાસા તાલુકાના જખૌ કોસ્ટલ એરિયામાં અબડાસા ભાજપા મંડલ, kutch જિલ્લા ભાજપની બહેનો, kutch યુવક સંઘ સંચાલિત બીબીએમ હાઈસ્કૂલ બિદડાની વિદ્યાર્થીનીઓ, વિવિધ સંસ્થાની બહેનો અને નલિયા વિસ્તારની બહેનો સાથે જઈ rakshabandhan તહેવારની ઉજવણી કરી છે. ભારત તહેવારોનો દેશ છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, તેમાં પણ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક Rakshabandhanના દિવસે બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધીને આશીષ આપે છે અને ભાઈ બહેનના સુખ દુઃખમાં સહભાગી થવાનું વચન આપે છે. તેમ જણાવતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે પવિત્ર દિવસને બળેવ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર દિને બ્રાહ્મણો જનોઈ બદલે છે, માછીમારો દરિયાદેવની પૂજા કરે છે. આપણે અને આપણામાં ભોમની રક્ષા કરતા સરહદના સંત્રીઓ પણ કોઈ બહેનના ભાઈ છે. Rakshabandhanના વતનથી દૂર બિહામણા રણ પ્રદેશ, દરિયા કિનારે અથવા સરહદે સતત હાજર રહી સરહદના સંત્રીઓને તેમના દિલને પણ ઓછું ન લાગે માટે દર વર્ષે લોકપ્રતિનિધિઓ, સંગઠન અને સાથી મિત્રો સાથે વિવિધ બોર્ડર ચેક પોસ્ટ પર જઈ તેમના ખમીર સેવા અને સુરક્ષાને બિરદાવી સાથે આવેલી બહેનો દ્વારા તેમનું મોઢું મીઠું કરાવી રક્ષાસૂત્ર બાંધી તેમને આશીષ પાઠવવામાં આવે છે, તેમ ચાવડાએ જણાવ્યું હતું.